દમણગંગા નદીએ ગણેશ વિસર્જન માટે નદીમાં ઉતરવા નવા પગથિયા બનાવવામાં આવ્યા છે. દમણગંગા નદી કિનારે વહીવટીતંત્ર, પોલીસ અને ફાયર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. વાપી અને તેની આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં તેમજ જીઆઈડીસી વિસ્તારના ગણેશ ભક્તો માટે 13મી સપ્ટેમ્બરથી દમણગંગા નદી પર વિસર્જન માટે પરમિશન આપવામાં આવી છે, જેથી 25થી વધુ ગણેશ મંડળો અને ઘરમાં સ્થાપિત ગણેશજી ભક્તોએ શ્રીજીની પ્રતિમાનું દમણગંગા ઘાટ પર વિસર્જન કર્યું હતું. દમણગંગા નદી કિનારે વહીવટીતંત્ર, પોલીસ અને ફાયર દ્વારા વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. આ વખતે દમણગંગા નદી પર નદીમાં ઉતરવા નવા પગથિયા બનાવવામાં આવ્યા છે. ઘાટ પરના આ કામમાં એક મહિનાથી વધુ સમય લાગવાનો હતો, પરંતુ નોટિફાઈડે ભક્તોની લાગણી અને વિસર્જનની પરંપરાને ધ્યાને રાખી વિશેષ આયોજન કરતા કોન્ટ્રાક્ટરે માત્ર 9 દિવસમાં જ કામકાજ પૂર્ણ કરી બતાવ્યું હતું. ઘાટ પર વિસર્જન સ્થળે ગણેશ પ્રતિમાને નદીના પાણી સુધી અને કૃત્રિમ કુંડ સુધી લઈ જવા લારીઓની વ્યવસ્થા કરવામાં આવી હતી. પ્રતિમાને પાણીમાં વિસર્જન કરવા નોટિફાઈડ ફાયરના 15 જેટલા જવાનો ફરજમાં જોડાયા હતા. પોલીસ અને સ્વયંસેવી સંસ્થાના સભ્યો પણ કાયદો વ્યવસ્થા જાળવવા ખડેપગે રહ્યા હતા. નોટિફાઈડ પોલીસની વ્યવસ્થાને વિસર્જન કરવા આવેલ ગણેશ ભક્તોએ પણ વખાણી હતી. Bureau report, S24 news, Daman.